તો અંબાજી શક્તિપીઠ ગબ્બરમાં ભક્તિનો મહીસાગર ઉમટી પડ્યો છે. દૂર દૂરથી દર્શનાર્થીઓ મુલાકાતે આવી રહ્યા છે. ભાદરવી પૂનમના મહામેળાને લઈને ભક્તો અંબાજી મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. અંબાજીના નિજ મંદિરમાં દર્શન કર્યા બાદ ભક્તો ગબ્બર ગોખમાં અખંડ જ્યોતના દર્શન કરવા માટે પણ ઉમટી પડ્યા છે. ત્યારે ગબ્બર પર્વત પર કીડિયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા.
પૂનમ મહામેળાનો આજે ત્રીજો દિવસ છે. તો આપણે શક્તિપીઠ જે ગબ્બર ખાતે આ ભક્તો જે હજારોની સંખ્યામાં હાલ જે ગબ્બર ગોખ ઉપર ચડવા માટે લાઈનમાં ઊભા છે અને માતાજીના નિજ મંદિરમાં દર્શન કર્યા બાદ એ ગબ્બરે આવતા હોય છે. અંબાજી ખાતે માતાજીનું હૃદય સ્વરૂપ એટલે કે યંત્રની પૂજા થાય છે. ગબ્બર ગોખે માતાજીની જ્યોતિ સ્વરૂપે હજારો વર્ષથી આ જ્યોત પ્રજ્વલિત છે અને અહીંયા માતાજીની જે જ્યોત સ્વરૂપે માતાજી બિરાજમાન થાય છે. આપ જોઈ શકો છો કે આ ભક્તો માતાજીને મળવા માટે, માતાજીની એક ઝલક માટે, દર્શન માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ ઘંટોથી લોકો ઊભા છે અને હવે માતાજીને એ મળવાના છે, માતાજીના દર્શન કરવાના છે. કેવું લાગે છે તમારે બધાને? બોલ મારી અંબે, બોલ મારી અંબે. સતત આજ નાદ ગબ્બર અંબાજીના માર્ગો ઉપર ગુંજી રહ્યો છે. Vikram Sargara, news capital, Ambaji.